કહે છે કે જ્ઞાની હોય કે અજ્ઞાની, રાજા કે રંક, પરંતુ તેના પ્રારબ્ધ કર્મ ભોગવ્યા વિના છૂટકો નથી. હા, એટલું ખરું કે જ્ઞાનીને સંચિત અને ક્રિયામણ એ બે કર્મોમાંથી છુટકારો મળી જાય છે, એવું શાસ્ત્રો અને સંતો કહે છે. અને પ્રારબ્ધ કર્મ ભોગવવાથી જ નાશ પામે છે. સંચિત કર્મ જ્ઞાન અગ્નિઓથી બળીને થઈ જાય છે અને જ્ઞાનીના અન્ય શુભ ક્રિયામણ કર્મો જ્ઞાની સાથે પ્રેમ અથવા દ્વેષ કરનારાઓને મળે છે. અર્થાત જ્ઞાની સાથે પ્રેમ કરનાર, જ્ઞાની પુરુષ સેવા શુશ્રૂષા કરનારને શુભ કર્મોનું માટે હે માનવ, પ્રારબ્ધ કર્મ ના ફળરૂપ સુખ દુઃખાદિ ભોગ દેહ ભોગવે છે, તેનો પ્રકાશક હું આત્મા તો અભોક્તા પરિબ્રહ્મ છે. આમ જે પુરુષ અનુભવથી નિશ્ચય કરીને જાણે છે, તે પુરુષ જીવન મુક્ત કહેવાય છે. અર્થાત તે દેહ હોવા છતાં મુક્ત છે. હું પણાની બુદ્ધિનો ત્યાગ કરીને, દેહ છું એવી બુદ્ધિ છોડીને હું બ્રહ્મ છું એવો નિશ્ચય કરવો. હું દેહ છું, આ કાર્ય મેં કર્યું, આવા અભિમાન જેવું કોઈ પાપ નથી. અને આત્માનો બોધ મહાન પુણ્ય આપનાર છે.
અને દેહ એ પંચ મહાભૂતોનું કાર્ય છે અને આત્મા પંચ મહાભૂતોનું કારણ છે. દેહ વિકારી, દ્રશ્યરૂપ, અનિત્ય, જડ, પરિચ્છિન્ન તથા સાવયવ છે, ત્યારે આત્મા અવિકારી, દ્રષ્ટા, નિત્ય, જ્ઞાન સ્વરૂપ, પરિપૂર્ણ અને નિરવયવ છે. અને દેહ અપવિત્ર, દુર્ગંધ, મળ, માંસ, રુધિર, મૂત્ર આદિથી ભરેલો છે, ત્યારે આત્મા શુદ્ધ, નિર્મળ અને આનંદપૂર્ણ છે. આ પ્રકારે દેહ તથા આત્માના લક્ષણો પરસ્પર ભિન્ન હોવાથી આત્મા દેહથી ન્યારો છે એ અનુભવ સિદ્ધ વાત છે. અહતા અને મમતારૂપ બુદ્ધિ એ સન્નિપાત છે. જેમ વા, પિત્ત અને કફના મિશ્રણથી સન્નિપાત નામનો ભયંકર રોગ થાય છે, તેવી જ રીતે સત્વ, રજ અને તમોગુણના વિકારથી માનસિક સન્નિપાત થઈ જાય છે. માનસિક સન્નિપાત થઈ જાય છે. તો પોતાએ અનુભવને જે સદગુરુની કૃપાથી અનુભવ કરે છે તે શિષ્યને સાક્ષાત્કાર થઈ જાય છે. તો બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.